વડનગર અર્જુનબારી દરવાજા સરકારી આયુર્વેદ દવાખાના સામે હનુમાનજી મંદિરના પરિસરમાં વિદેશી દારૂની બોટલો સાથે અન્ય દેશનું દારૂનું બિલ પણ જોવા મળ્યું. મંદિર જેવા ધાર્મિક સ્થળ ઉપર આવું કૃત્ય કોણ કરે છે, વડનગરની પોલીસ શું કરી રહી છે તેવા સવાલો ઉઠ્યા છે. હનુમાન દાદાના મંદિર પરિષદમાં આવા અનેક ખરાબ કૃત્યો થતા હોવાની સ્થાનિક ભક્તોમાં પણ રોષની લાગણી ફેલાઈ છે. સ્થાનિકોએ પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા છે. ગાંધીના GUJARAT માં દારૂબંધી હોવા છતાં આઉટ કન્ટ્રીનો વિદેશી દારૂ વડનગરના હનુમાન દાદાના મંદિરમાં ક્યાંથી આવ્યો તે પણ એક મોટો સવાલ છે.
અર્જનબારી દરવાજા બહાર હનુમાનજીનું મંદિર આવેલું છે અને હું 32 વર્ષથી આ મંદિરની સેવા પૂજા કરું છું. આ મંદિર મેં બંધાવ્યું છે, પણ આ મંદિરની અંદર ખરાબ કૃત્યો થઈ જાય છે. કોઈ દારૂ પીતા હોય, કોઈ ઠઠ્ઠા મશ્કરીઓ કરતા હોય, આવા બધા લોકો અંદર જોવા મળે છે અને અવારનવાર આયા કરે છે. આ મંદિરમાં શોભતું નથી, છતાં પણ આ લોકો આયે જાય છે અને તોફાન કરે જાય છે.
આ મંદિર ક્યાં આવેલું?
અર્જનબારી દરવાજા બહાર આયુર્વેદિક દવાખાનાની બાજુમાં સામે જ આવેલું છે અને બાજુમાં હાઈસ્કૂલ પણ છે, નવીન સર્વ વિદ્યાલય.
કરવા
ને આ દારૂના બાટલા અંદર પડેલા હોય છે, કોઈ ખરાબ વસ્તુ અંદર પડેલી હોય, પણ હવે આ બધા આપણે જોયા વગર તો કોને કહેવાના હતા. હવે સાચે સાચું આવું પકડાતું નથી કોઈ.
કેટલા ટાઈમ?
થાય છે. આજે પહેલી પહેલી નથી થયેલું, ઘણી વખત મારે બાટલા બહાર ફેંકી દેવા પડી છે, દારૂના બાટલા.
બરોબર
આજે પણ જોયું તો બાટલા બધા મેં બહાર નાખી દીધા અને અત્યારે કોઈ ઉપાડીએ ગયું એ બાટલા.
બરોબર બરોબર.
આ અખંડ મંદિર હતું, એને મેં સુધારીને સ્વચ્છ વ્યવસ્થિત બનાવ્યું છે, પણ આ મંદિરમાં કોઈ આજુબાજુવાળા સુધરવા જ માગતા નહીં. આ ગામની પબ્લિક જ એવી છે, જે સારું ગમતું જ નથી એમને, અને ભાગતોડ કરવાની જ વાત છે. બીજા ઝાડવો પણ અત્યારે મેં દસેક ઝાડ મોટા મોટા વાયેલા છે, પણ એ પણ કાપી નાખી છે.
તમે જાણો છો?
થાય છે. જો મોદી સાહેબના વતનમાં આ વિદેશી દારૂ અહીંયા પીવા મળે, ઓસ્ટ્રેલિયાથી છેક આટલા લાઈન પીવા મળતો હોય તો આ વતનમાં શું કહેવાનું પછી વધારે.
તમે બોટલ જોઈ?
બે પડેલી, બે ખોખા પડેલા, અંદર પેક કરેલા હતા.
ક્યાંની હતી બોટલો?
ખાલી બાટલ ઓસ્ટ્રેલિયા બાજુની બોટલ હતી, અંદર બિલ પણ અંદર હતું ખોખામાં, ઓસ્ટ્રેલિયાનું બિલ છે અંદર, બધું લખેલું છે, પણ મને એટલી બધી ખ્યાલ નથી આવતો, પણ એ બિલ છે અંદર.
કઈ બિલ એવું હતું અંદર? અચ્છા, ઓસ્ટ્રેલિયાનું હતું. અચ્છા
આ ભાઈ દારૂની ખોખું જે પડ્યું હતું એની અંદર આ બિલ હતું.
અચ્છા, આ બિલ એરપોર્ટ.
હોય કે જે હોય, પણ આ ઓસ્ટ્રેલિયાનું બિલ લાગે છે એવું મને.
બરોબર, વિદેશી દારૂ છે ઓસ્ટ્રેલિયાનો.
વિદેશી દારૂનું બિલ છે ઓસ્ટ્રેલિયાનું, કારણ કે છે અમારી જોડે અંદરથી નીકળ્યું છે.
બરોબર છે. આ તમારી જોડે પ્રૂફ? તમે જ્યારે
ચલો એ ખોખાનું બધું અંદર જ હતું.
દરેકને જય શ્રી રામ.
આજકાલ આ ઘણા બધા બનાવો બને છે ખરાબ કૃત્યો કરવાના આ બધા, પણ હવે તો હદ થઈ ગઈ છે. મંદિર પરિસરમાં અર્જનબારી દરવાજો, સરકારી આયુર્વેદિક દવાખાનાની સામે શ્રી કાલનામી હનુમાનજી મંદિર, એના પરિસરમાં ગઈકાલે બપોરના દારૂની વિદેશી બોટલ જોવા મળી છે. અમારા વડીલ શ્રી પટેલ અમૃતભાઈ જે મારી જોડે આવ્યા, મને વાત કરી કે ભાઈ આવું કૃત્ય અહીંયા જોવા મળ્યું છે, તો મેં પણ આવીને અહીંયા જોયું તો બોટલો વિદેશી મળી હતી, એનું બિલ બી છે પણ અંદર. એટલે આ GDC NEWS દ્વારા હું દરેકને એ જ કહેવા માગું છું, દરેક મહિલાઓને, દરેક પુરુષોને, ભારતના સર્વ નાગરિકોને કે મંદિર પરિસરમાં તમે ખરાબ કૃત્યો, દારૂ પીવાની બોટલો, આ બધું લઈને આપણે જઈએ કંઈ સારું લાગે નહીં. આપણા હિન્દુ ધર્મમાં આ વિરોધ કહેવાય. હનુમાનજીને કદી દારૂ ચડે નહીં, તો તમે એમના પરિસરમાં આવું બધું ના કરો તો એ સારું. અને GDC NEWS દ્વારા હું પોલીસ તંત્રને પણ એક જાણ કરવા માગું છું કે તમે આવા જે બી કોઈ લુખા તત્વો જે ફરતા હોય છે એમને તમે કડક કાર્યવાહી કરો એમના વિશે, એમના વિરુદ્ધમાં, કે જેથી કરીને આવા બનાવ બને નહીં. અને આ અમૃતભાઈ પટેલ જે લગભગ 32 વર્ષથી અહીંયા પૂજા અર્ચના કરતા હોય છે, એ વારંવાર કહીને થાકી ગયા બધાને કે ભાઈ આવું ના કરશો અહીંયા, પણ કોઈ સાંભળતું નથી એમની વાત. તો આમને હવે ન્યાય અપાવવાનો છે આમાં, કે આવું કોઈ ફરતી કરે નહીં અહીંયા મંદિરના પરિસરમાં. જય શ્રી રામ.
GDC NEWS સાથે બળવંતસિંહ ઠાકોર, વડનગર.